Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના માંજલપુર સ્થિતના વિસ્તારમાં આવેલ વુડ્સ વિલાસ નામની સોસાયટીમાં એક મકાનનું કન્સ્ટ્રક્શનનું કામ ચાલી રહ્યું છે, ત્યારે 6 મહિનાથી ટાઇલ્સ લગાવવાનું કામ શ્રમજીવી પરિવાર કરી રહ્યો હતો. ત્યારે આજ રોજ રાબેતા મુજબ પરિવાર ટાઇલ્સ લગાવવાની કામગીરી કરી રહ્યો હતો. તે દરમિયાન એકાએક દિવાલ સાથે અડાડીને મૂકવામાં આવેલ 9થી 10 જેટલી ટાઇલ્સો ત્યાં રમી રહેલી બાળકી ઉપર પડી હતી. એકાએક બાળકી પર ટાઇલ્સો પડતા તેનું સ્થળ પર જ મોત નીપજ્યું હતું. સાથે સાથે બાળકીને રમાડતા 8 વર્ષીય ઈજાગ્રસ્ત બાળકને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. બનાવની જાણ પોલીસને કરવામાં આવતા માંજલપુર પોલીસ સ્થળ પર આવી પહોંચી હતી. અલગ અલગ પ્રકારના આક્ષેપો પરિવાર દ્વારા કોન્ટ્રાક્ટર પર કરવામાં આવ્યા હતા અને ન્યાયની માંગ કરવામાં આવી હતી.
અમારા કારીગરો કામ કરી રહ્યા હતા કોન્ટ્રાક્ટરના ખાતાની અંદર, લગભગ 8થી 10 મહિનાથી કામ કરી રહ્યા છે અને એમને ગામડેથી કોલ કરી કરીને બી બોલાયા. તો અહીંયા કાલેથી આજે મૂક્યા હતા એમને કામ કરવા માટે. તો નાની નાની બેબી સોતી બપોરે ઊંઘી રહી હતી, તો એવું કહેવા માંગે છે કે ટાઈલ્સ પડી અને એક્સપાયર થઈ ગઈ. પણ 4 બાય 8ની ટાઈલ્સો 10 10 ના પવનથી પડવાની અશક્યતા છે, કેમ કે એક ટાઈલ્સ 50થી 60 કિલોની હોય, પવનથી પડવાની અશક્યતા છે. તો શું થયું છે? અમને એવી માંગ છે પોલીસ મીડિયા તરફથી અને પોલીસ માંજલપુર પોલીસ તરફથી અમને સાથ સહકાર અને ન્યાય મળે એવી અમે આશા રાખીને બેસી રહ્યા.
છોકરીનું નામ શું હતું અને
છોકરીનું નામ રિદ્ધિ. રિદ્ધિ ને છોકરીનું નામ હતું રિદ્ધિયા.
શું?
રિદ્ધિયા.
ઓકે, અને તમારી શું માંગ શું છે?
અમારી માંગ એવી છે કે છોકરીને જે બી થયું એને ન્યાય મળે એવી અમારી માંગ છે.
શું નામ તમારું?
રાજેશભાઈ. આવવા માટે રેડી હતો નહીં.
હમ.
બીજા કોઈકને પૂછ્યું છે કે કોન્ટ્રાક્ટર આઉટ ઓફ બરોડા છે. કોન્ટ્રાક્ટર ખરેખર 3-4 કલાકથી અહીંયા જ ઊભો હતો, તો હમણાં આવ્યો. બધાની માંગ થઈ ત્યારે એ આવ્યો.
શું નામ હતું કોન્ટ્રાક્ટરનું? શું નામ છે?
કોન્ટ્રાક્ટર અશોકભાઈ.
અશોક. અટક કેવું કંઈ?
અટક નહીં, મારવાડી છે.